વાંકાનેર શહેર નજીક આવેલ ગુલાબનગર વિસ્તારના નાગરિકો ભર ઉનાળે પંદર દિવસથી પાણી વિહોણા, મહિલાઓ બેડા સાથે પ્રાંત કચેરીએ પહોંચી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેર નજીક રાજાવડલા રોડ પર આવેલ ગુલાબનગર વિસ્તારમાં નગરપાલિકા દ્વારા અચાનક જ ભર ઉનાળે પાણી કનેક્શન કાપી નખાતા નાગરિકો છેલ્લા પંદર દિવસથી પાણી વિહોણા પરેશાન થઈ રહ્યા હોય ત્યારે આ સમસ્યા સામે જવાબદાર તંત્રને સ્થાનિક નાગરિકો દ્વારા અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા આખરે આજ રોજ બુધવારે બપોરે ત્રણ વાગ્યે સ્થાનિક મહિલાઓ પાણીના બેડા સાથે પ્રાંત કચેરીએ ધસી આવી પાણીની ગુહાર લગાવી હતી. આ તકે મહિલાઓ દ્વારા પ્રાંત અધિકારી સમક્ષ તાત્કાલિક સમસ્યાનું નિવારણ ન આવે તો ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેના જવાબમાં પ્રાંત અધિકારીએ ચોવીસ કલાકમાં તેમની સમસ્યાનું નિવારણ લાવવાની ખાતરી આપતા મહિલાઓએ રોષ શાંત પાડ્યો હતો. આ તકે સ્થાનિક મહિલાઓ સાથે વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન શકીલ પીરઝાદા, પૂર્વ કોર્પોરેટર ઝાકીરભાઈ બ્લોચ, કોર્પોરેટર મોહમ્મદભાઈ રાઠોડ અને અશરફભાઈ ચૌહાણ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારું પાણી ગુલાબનગર સોસાયટીમાં ચાલુ હતું, એ વસતાનું બંધ કરી ગયા સાહેબ. અને અમે વિનંતી કરી છે, અમારું પાણી ચાલુ કરાવી દો. પાણી વગરના બહુ હેરાન થાય, તકલીફમાં થઈ હેરાન. અત્યારે હાજા માંદા છે, લુલા લંગડા તો આટા ફેરા કરીશ પાણી હાટું. અને અમારું પાણી વગરની બહુ તકલીફ છે.
જો સાહેબ, અમારે પાણીની તકલીફ છે. નાના નાના છોકરા છે, ઘરે બકરા નાના નાના છે, તો અમે પાણી ક્યાં ભરવા જઈએ? અમારે જ્યારે અમે પાણી પસંદ કરીએ તો અમારું કનેક્શન કેમ કાપી જાય છે? તો અમારે બાયુને અમારે ક્યાં જવું? અમારે અહીંયા આજુબાજુમાં ક્યાંય પાણી તો છે નહીં, તો અમારે ક્યાં ભરવા પાણી જવું? તમે કયો એમ કરી અમારે અમે કેટલી ફેર તમારી પાસે આવી છીએ અમે, તો ખેલે ખેલે તમે બંધ કરી જાઓ પાણી.
એકીને પગ દુખે, પાણી ક્યાં ભરવા જઈએ અમે? નાના નાના છોકરાના છોકરા કોઈ પાણી ભરે નહીં, અમે ક્યાં પાણી ભરવા જઈએ પેલા?
સાહેબ, પાણી તો આપો. મેં પાણી વગર શું કરીએ? ઘરે વહુ છોકરા, વહુ કામે વહી જાય, હવે અમે ઘરે રહી કે છોકરા રાખી ગયા, પાણી ભરવા ક્યાંય જાય? પાણી વગર અમે શું કરીએ? પાણી આપો અમને. કે અહીંયા બેસી પાણી વગર ક્યાં લગી પાણી વગર રે? આજ પંદર દિવસથી અમે પાણી વગરના છીએ. છોકરા વહુ કામે વહી જાય, અમારાથી બેડા ન ઉપડે, અમે ક્યાં પાણી ભરવા જાય? છોકરા નાવું નાવું કરે છે.
સાહેબ, અમે દસ બાર દિવસ ત્યાં પાણી વગર હેરાન થાય છે. અમારે આજુબાજુમાં ક્યાંય પાણી નથી, તો અમે ક્યાંય જઈને ભરી આવી, બરોબર? અમને પાણી દે છે પણ કનેક્શન કાપી નાખે છે. એનો મતલબ શું છે એ અમને નથી સમજાતું. અમારી સોસાયટી નગરપાલિકામાં નથી, ક્યાંય નથી, તો અમારે પાણી ક્યાં ભરવા જવું? અમારી સોસાયટીમાં ખારું પાણી છે, નથી અમે પી શકતા, નથી અમે વાપરી શકતા, તો અમે પાણી વગર કરી તો કરીશું અમે? હવે એ અમને રસ્તો દ્યો તમે, બીજું કાંઈ નહીં.